ભારત, જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, હું તમને એક જ કહીશ કે મારા ગુરુ મહારાજ સદારામ બાપાનું ખૂબ નોમ લેજો. અરે એમની ટાપલી જેના જેના માથે પડી છે ને એને જિંદગી કોઈ દાડો આગળ પાછળ જોવું નહીં પડતું હોય. સાચી નીતિથી હશે અને નીતિ ચૂકી ગયા હશે ને એમને આજે રોડ ઉપર ચડાયા હતા તો હાલ કરોડપતિ હતા, રોડ ઉપર આવતા રહ્યા. એનું કારણ છે ગાડીઓ લઈને રોડ ઉપર સદારામ બાપાની ટાપલીઓ પડી હતી અને પછી હીરાએ ખોટા કામ કરવા માંડ્યા. એટલે ભગવાનના ઘરે, સદારામ બાપાના ઘરે કોઈ ખોટું ચાલતું નથી. તમે ભલે ગમે તેવા હો, પણ બાપાની ટાપલી પડી હોય ને તો એની પૂરી કરજો. અને સદારામ બાપા તમે આંખો બંધ કરી અને સાહેબ મારા તમે ખાલી અરજી કરો કે એ બાપા, એ સદારામ બાપા, દુનિયા ગમે તે માનતી હોય, હું તો તમને યાદ માનું છું. આજે સદારામ બાપા મારા સામે બેઠા છે અને એમનું જ હું ભજન કરું છું. એવું સાહેબ માનશો ને તો રાતે સપનામાં ના આવે ને તો મને ગરીબને મંગાને તમે યાદ કરજો સાહેબ. હું તો એટલું કહું છું, આપણે આમના સદારામ બાપુના, મારા ગુરુ મહારાજના મેં તો પડસા જોયા છે, એટલે મને પૂકે પૂરેપૂરી માહિતી છે. જિંદગીની અંદર સારું ના થાય તો ચાલશે, પણ સારું નહીં કરી કહો તો ચાલશે, પણ ભૂંડું કોઈ દાડો વિચારતા નહીં. હું તમને બે હાથ ને ત્રીજું માથું નમાવીને કહું છું સાહેબ મારા, નાના માણસ હોય, મોટા માણસ હોય, દરેકને કહું છું, ભલે સારું નહીં થાય ચાલશે, કોઈનું ખોટું ના કરતા, ન કે ભગવાનના ઘરે સોંપડે આઈન હોય આપશે. ધર્મ કરશો તો બતાવશે, પાપ કરશો તો બતાવશે. અને તમે જિંદગીમાં કોઈનું ખરાબ કરશો તો એ ઓઈન હોય બતાવશે, કારણ કે આ ખોળિયું ભોગ કરે છે તો આ ખોળિયું ભોગવશે. એટલે મહેરબાની કરજો, સારું થાય તો કરજો, સારું ના થાય ચાલશે. જય સદારામ બાપા બોલજો. જય ભારત, જય હિન્દ.